જય સચ્ચિદાનંદ. હવે સવારે બધાએ પોતપોતાની નોટબુકમાં લખ્યું ને અનુભવ, આપણને શું ગમ્યું, શું ના ગમ્યું એ પણ લખાય. હા, ફરી આપણે શું ધ્યાન રાખવાનું એ પણ લખાય. તે બધા અનુભવ આપણે એક પછી એક અહીંયા આવીને બોલીશું.
આઈ જા, આઈ જા, લઈ લે માઇક, લઈ લે, આપણે ફરી નહીં મળે.
મોક્ષાને મારે સોરી કહેવાનું છે. એકચ્યુઅલી એનું પરફોર્મન્સ હતું, પણ આપણે બધું સમયના અભાવને કારણે પાંચ છ પરફોર્મન્સ એ કર્યા, એટલે એમાં એનું પણ કટ થયું, તો થોડુંક.
કઈ વાંધો નહીં, ચાલશે.
ચાલશે.
જય સચ્ચિદાનંદ બધાને. જ્યારે હું અહીંયા શિબિરના પહેલાંથી આવતી હતી ત્યારે મને આવવાનું બિલકુલ બી મન નહોતું, કારણ કે પછી અહીંયા ના ફ્રેન્ડ્સ હતા, ના કોઈ સર્કલ હતું, ના કંઈ નહોતું. પણ અહીંયા આવ્યા પછી અહીંયાની ગેમ્સ, અહીંયાનો અનુભવ, પછી મને સારું લાગ્યું કે હું અહીંયા આવી છું, મને આ મોકો મળ્યો છે. નહીંતર ઘરે ઘરે તો ના તો કંઈ રમવાનું, ના સવાર સવાર જાગીને કંઈક સત્સંગ કરવાનું, કંઈ બી નહીં. એટલે મને અહીંયા બહુ જ મજા આવી, બધી ગેમ્સ ને અહીંયા શીખવા મળ્યું કે ગુસ્સોથી કંઈ નહીં થાય, પોઝિટિવ અને નેગેટિવ થોટ્સ અને દાદા ભગવાનનું ઘણું બધું. એટલે જે ક્વિઝ બી હતો એ બી જોવામાં સારો હતો, તો મને બહુ જ ગમ્યું. જય સચ્ચિદાનંદ.
Very good, very good, very good,
તાલી. જય Sachchidanand.
જય સચ્ચિદાનંદ. હાલ તો હું નર્વસ ફીલ કરી રહી છું.
જય સત્ય.
મારું નામ રાહી છે એન્ડ હું અમદાવાદથી છું. મને અહીંયાની બધી વસ્તુઓ ગમી, ઘર કરતાં વધારે મજા અહીંયા આગળ આવી. એકચ્યુઅલી આજે મારે મારી ફ્રેન્ડની બર્થડેમાં જવાનું હતું, તો પણ મેં એને ના પાડી દીધી, કારણ કે અહીંયા આગળ મને એટલી મજા આવી ને કહી ના શકાય.
બહુ સરસ.
એન્ડ અહીંયા આગળ ગેમ્સ જે રમ રમાડી હતી કાલ રાત્રે, બહુ મજા આવી હતી એમાં પણ. એન્ડ આ સરસ આયોજન કર્યું એના માટે thank you, and thank you Krishna Didi and Rujuta દીદી, અમને ચીયરઅપ કરવા માટે કે તમે આવો અહીંયા આગળ. Thank you.
Thank તાલી
very good, very good, very good, very good.
જય સચ્ચિદાનંદ. મારું નામ ભાવસાર હીર છે. હું બી અમદાવાદથી આવી છું. અહીંયા અમને ગર્લ્સ શિબિરમાં બહુ જ મજા આવી. Thank you આનું આયોજન કરવા માટે. અને કાલે રાત્રે આપણે જે ગેમ્સ રમ્યા એમાં બી મને બહુ મજા આવી. રાત્રે ઇન એન્ડ આઉટ ગેમ રમ્યા એ બી બહુ મસ્ત હતી. આ અમારી ફર્સ્ટ શિબિર હતી.
ગઈકાલે અમે અહીંયા એક બે ડાન્સ કર્યા હતા. ગઈકાલે અમે ગ્રુપ સત્સંગમાં અમને મજા આવી. એમાં ગુસ્સો કરવાથી શરીરમાં શું નબળાઈ આવે છે આપણને બધું સમજવા મળ્યું, એમાં બી અમને બહુ મજા આવી અને આ બધું શીખ્યા, અમને બહુ મજા આવી અને આવા જ સત્સંગ થતા રહે એના માટે હું કહું છું જય સચ્ચિદાનંદ.
બહુ મસ્ત અનુભવ લખ્યો છે પટેલ તથ્યા. પટેલ તથ્યા કોણ છે?
જય સચ્ચિદાનંદ. નમસ્તે. આજે હું તમને મારા છેલ્લા બે દિવસનો અનુભવ જણાવીશ. સૌપ્રથમ તો હું એ કહેવા ઈચ્છું છું કે મેં જે ધાર્યું હતું એના કરતાં વધારે મને અહીંયા શીખવા મળ્યું છે, તે બદલ હું સૌની ખૂબ ખૂબ આભારી છું. અ, અમને અહીંયા અલગ અલગ જાતની ગેમ્સ રમાડવામાં આવી, સત્સંગ કરાવવામાં આવ્યો, ક્વિઝ પણ રમાડવામાં આવી અને બીજું ઘણું બધું કરાવવામાં આવ્યું. તે બદલ ફરી એકવાર આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. મને અહીંયા સત્સંગમાં પણ ઘણી સ- બધી સારી અને શીખવા જેવી વાતો શીખવવામાં આવી અને મારી ઈચ્છા છે કે બીજી વાર હું જરૂરથી બીજી વાર હું જરૂરથી આવીશ. અને અહીંયા અમને સત્સંગમાં શીખવા મળ્યું કે આપણે કોઈ પણ પ્રોબ્લેમ ગુસ્સો કરવાથી સોલ્યુશન મળતું નથી. આપણે કોઈ પણ વ્યક્તિ સાથે શાંતિથી વાત કરીએ તો ઘણા એવા પ્રોબ્લેમ્સ છે જેનું સોલ્યુશન મળી જાય છે. આ વાત ખરેખર શીખવા જેવી છે અને આ વાત હું આજીવન નહીં ભૂલી શકું. જય સચ્ચિદાનંદ.
તાલી.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
અમ, કાલે જે સત્સંગ થયો ને આજે બી જે સત્સંગ થયો એમાં આમ જે બી વાત કરી એમાં બધી ભૂલો દેખાય છે કે ક્યાં ક્યાં બીજાને હેરાન કર્યા છે, ક્યાં ક્યાં બીજાને દુઃખ પહોંચાડ્યું છે, બધું ખબર પડે છે અને એનું રિગ્રેટ બી થાય છે કે કેમ આ બધું કર્યું અને ત્યારે સમજણ નથી કે કેમ આ બધું થયું. અને જ્યારે અહીંયાની જગ્યાએ અમે ઘરે હોઈએ ત્યારે આ આવો લાભ ના મળે અને
હા, વાંધો નહીં, વાંધો નહીં.
બસ ઘરે હોઈએ તો ફોનમાં લાગી જઈએ છીએ, યુટ્યુબ જોયા કરીએ છીએ અને અહીંયા તો ફોન બી યાદ નથી આવતો, કંઈ જ યાદ નથી આવતું. બસ સત્સંગ અને જે બધું રમાડ્યું અને બધું જ સરસ હતું, બહુ જ મસ્ત એક્સપિરિયન્સ રહ્યો, બહુ જ સરસ. જય સચ્ચિદાનંદ.
પાણી પાણીપુરી ઘટી ગઈ, અડધાને તો ખાવા ના મળી યાર.
પાણી પાણી કમ્પ્લેન, વ્યવસ્થાવાળાને ખાવા ના મળી,
એનો વાંધો નહીં,
રસોડાવાળાને ખાવા ના મળી, એટલી બધી ખૂટી ગઈ.
એનો વાંધો નહીં, એનો વાંધો નહીં.
જય સચ્ચિદાનંદ. આ શિબિરમાં હું આવી હું આ શિબિરમાં હું શીખવા આવી હતી કે મને નવી નવી વાતો શીખવા મળે અને જીવનનો સાર શીખવા મળે, પરંતુ અહીંયા આવીને મને એમ થયું કે હવે હું આવી શિબિર જ્યાં પણ થાય ત્યાં હું જાઉં અને આવી શિબિર છોકરીઓ માટે હમ દર વર્ષે થવી જ જોઈએ. પહેલા દિવસે અમને ગુસ્સો કરવાના ફાયદા થાય છે કે નુકસાન એના વિશે ચર્ચા થઈ અને છેવટે એવું તારણ થયું કે ગુસ્સો કરવાથી ખાલી ને ખાલી નુકસાન જ થાય છે. એવું જાણવા મળ્યું કે ગુસ્સો થાય થવાના અલગ અલગ કારણો પણ હોય છે. અમને ગુસ્સો થવાના કારણો પણ પૂછવામાં આવ્યા. સૌના કારણ અલગ અલગ હતા. આ વાત હું જીવનમાં ક્યારેય નહીં ભૂલું કે આ કે ગુસ્સો કરવાથી બહુ જ નુકસાન છે. પછી ક્વિઝ પણ રમાઈ, જેમાં પ્રશ્નો અને જવાબ બંને તેવા હતા કે જેમાંથી ઘણું જ્ઞાન મળ્યું. પછી આરતીને રમતો રમવી અને તેમાં મને ખૂબ જ મજા પડી. શિબિર કોઈ પણ જગ્યાએ થાય, મેં ક્યારેય પણ આવી શિબિર જોઈ નથી કે જ્યાં બાળકોને જીવનનો સાર રમત, હસી મજાક અને મજા પડે તેવી રીતે મળે. જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
હવે શું કરવાનું છે? ચાંગરાણી.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ.
मेरे को लग रहा था कि अ, मैं पहली बार शिविर में आई हूँ और मेरा कोई फ्रेंड नहीं बनेगा, पर अ, इतने अच्छे फ्रेंड बने। मेरे को अ, मम्मी भी मेरे को फोर्स कर रही कि तू जा। मेरे को लग रहा था कि मैं मम्मा के बिना कैसे सोऊंगी रात को, पर इधर इतना मज़ा आया और इधर घर से भी ज़्यादा मज़ा आया। जैसे घर में, फ्लैट में हम फ्रेंड्स को बोलते हैं कि आजा खेलने में, पर इत- इधर इतनी सारी गर्ल्स थी कि अ, मतलब खेलने की बोले बोलना ही नहीं है। मतलब इतनी गेम्स अच्छे से खेली और फिर क्विज़ खेला और बहुत मज़ा आया। जय सच्चिदानंद।
જય સચ્ચિદાનંદ.
આ આ શિબિરનો બહુ સારો અનુભવ થયેલો હતો. બહુ બધું સારી વસ્તુઓ શીખવા મળી હતી. પહેલાં મને કંટાળો આવતો હતો આવવાનો, પણ thanks to મમ્મા કે મને બહુ ફોર્સ કરીને મોકલી છે, પણ એ સારું અનુભવ રહ્યો હતો. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ.
सभी आप्तपुत्र श्रीयों के चरणों में सादर प्रणाम और सभी महात्माओं को, बहनों को जय सच्चिदानंद। मेरी दो लड़कियों का नाम लिखवाया था यहाँ शिविर के लिए, लेकिन बड़ी लड़की आई नहीं और छोटी लड़की गुजराती समझ में न आने के कारण वो भी आज नहीं आई। और मैंने अटेंड किया शिविर, तो जो छोटी बच्चियां थी, चौदह साल से छोटी बच्चियां, उनके ग्रुप में ही बैठ के मैंने सत्संग सुना तो भी बहुत लाभ मिला। और जब सत्संग यहाँ शिविर के लिए आ रहे थे तो कुछ ऐसे परिवार के मैटर्स को लेके ऐसे मन में कुछ न कुछ चलता रहता था, विकल्प चलते रहते थे कि ये करेंगे या ये नहीं करें या ऐसे करें वैसे करें। यहाँ आते ही इस वातावरण में और आप्त पुत्र श्री श्री की बातों को सुन के सारे विकल्प अपने आप बंद हो गए और बिल्कुल शांति का अनुभव हुआ।
कि,
बहुत बढ़िया।
जय सच्चिदानंद।
कितने कितने टाइम से आप शिविर में आती है?
वो छोटी थी तब से है। कितनी उम्र थी?
कब से?
कितनी उम्र थी?
कितने उम्र हुई?
अभी तो मेरी थर्टी एट है,
नहीं, पहले पहले आती शिविर, जोधपुर शिविर।
नहीं नहीं, कभी शिविर में आई थी तो?
तब अठारह साल थी।
हाँ, बीस साल से वो शिविर में आती है, बीस साल से। देखो कितना फायदा हुआ। बरोबर, वेरी नाइस, वेरी नाइस।
जय सच्चिदानंद।
जय सच्चिदानंद।